આયા સપુરા માડી મઢવાડી મારી.
મારે પેલું પાટણ તો જાઉં છું પણ એક વસ્તુ ભૂલું છું. કંટ્રોલ આ કીધું તું કે આધાર કાર્ડ લિંક કરાવ તારે કંટ્રોલ મળશે. તમારો અંગૂઠો નહીં આવતો કે આધાર કાર્ડ લિંક કરાવવું પડશે. હા, જાઉં તો જઉં છું તો કરાતા આવે તો બીજું શું. આ એક ફોન કરવા ભૂલી ગયેલા, ફોન કરી ગયો. હા, એ તો ભરતજી. હા, ભરતજી કેટલા અડ્યા?
આ ઘરે જ હશે વળી, ચો દાતા છે?
અલ્યા, હું તો ત્યાં કીધું ક્ષેત્રમાં ઓટો મારતા આવું, પણ અટાણું લેવા આવું તું મારે, તેમાં કીધું ઓટો મારતો તો કોઈક સાર કોઈને વાટી જાય એમ.
હા, આ ખેતરમાં તમે આયા એટલે મને એક વાત યાદ આવી.
શેની?
આ તમારે ડોશી વારા ઘડીએ સોમાહાના ચેટા વાઢી જાય છે, બરાબર?
અલ્યા પણ સાર નહીં, સાર તો થોડુંક વાટે કે છે, આમાં શું થઈ ગયું?
એટલે પણ 3 મહિના આમ ઉપરે ઉપર એક મહિનો તો થોડીક આમ શાંતિ તો આલો. ચેટો મારે મારે ભાગ આવે, આ મારો ભાગ છે, આ તમારો ભાગ આ કોરા આવે.
એમ ને પણ આ નેક્સ્ટ એટલે આ તો આ મકાન અમારું આવે કે ના આવે એમ કોકો.
હા, એટલે પણ આખો ચેટો તો આ તારા બાએ કોઈ નહીં લસીને આલ્યું હોય,
આજે આખો ચેટો અમે વાટ્યો તો તમે પેલી કોઈ વાટી લેજો માપ કાઢીને.
પણ શિયાળાનો વાઢા, ઉનાળાનો અને ચોમાસાનો વાઢીને હવે ડોશીને કહી દેજે બા, હામું નહીં આવે પાછું.
અરે આમાં પણ ડોશી એવી છે એટલે અમુક ઘણું કઈ કઈ થાકો ને તો મારે ગમે એમ પહેરી જાય, શું કરું કો?
તો સમજાઈ રાખો થોડીક ડોશીને આમ.
એટલે સમજાવું તો ઘણી છું પણ સાર હવે સાર હારું તને અત્યારે ખરાબ બપોરે ઉડી અડી લ્યો.
તમારે કહેવામાં જ ડોશી તમારે વાપરતું હોય તારે કે
એટલે વાપરે તો ઘણી પણ આ તો સાર સાર ને ઢોરા ઢોરા બીજું કોઈ આવડતું જ નહીં એમ તો.
તમારું કોઈ હેડતું જ લાગતું નહીં ડોશી આગળ. હવે ભૂલ ના કરતા હો.
હાર હવે તો તમે હરકો કરી જઈશ આપણે છે ને દોડી મારી ગયા હોતે બસ.
એ તો મારે હવે ઘરે ડોશી બોશી, હું તો હવે શું એવો ને એવો એટલે કશું કહેતો નહીં હાલતો.
પણ તમારે એકલા નથી છેઠા બીજા કોઈને સીધ નહીં કોઈ.
હવે તો વાઢવાનું થોડુંક આમ ફોન રાખજો આમ પાછા, હવે ના વાઢતા.
બધા વાટી નાખો છે હવે તમારે જે થાય કરી નાખજો.
હવે વાઢે વાઢે હલી પર વાઢજો, તાર ખબર પડે તમને. એ બધા ચેટાય રાખતા નહીં, બોલો. શું તારી આધાર કાર્ડ? ઓહો, હા, ડોશી તો શું જબર દેખાય છે હાર. કનું છે નોમો? તોતળા બાન ડોશી છે એમ કો કે તા તો એનું આધાર કાર્ડ છે. નહીં આલું. જેઠાન બેઠા વાટી જાય છે ને વાદ કરાવે, ઝઘડો કરાવે છે. કજી હોન તો આધાર કાર્ડ આલું નહીં. ચોકી આખા કર્મ ખોળતા ગમે અહીંયા તોતળો બા નહીં મોનું લઈ જવા જડવાને તો મારે.
અલ્યા તારે ડોશીની મને જન્મ તારીખ જોવા જઈએ ને કે આ પ્રોબ્લેમ થાય. લ્યા તારે આધાર કાર્ડ થઈ ગયું લ્યા. અલ્યા તાર ડોશી ડોશી મારશે મને. મારું બેટું કોઈ ટચ્યું નતું મને. ફરાજી ટચ્યા હતા, ફરાજીને પૂછવા જવા છે મને, પાછો જવા છે મને.
એમ કે પેલા
અલ્યા પણ તમારા સિવાય બીજું કોઈ મને કોઈ ટચ્યું જ નહીં કે તમારે આધાર કાર્ડ ચડ્યો છે.
લે, પણ આધાર કાર્ડ તો ત્યાં ચો પાડી મને શી ખબર કે.
એટલે તમારે આલવું છે કે નહીં આલવું એ કહી દે મને.
અલ્યા પણ પેલા તું છોકો શું ઉડાડી.
એવું નહીં એટલે ભરતજી, આલો એટલે ડોશી મારા આધાર કાર્ડ, મારા રેશન કાર્ડમાં કંટ્રોલ લેવા જવું ને તો અંગૂઠો નહીં આવતો, મારે લિંક કરાવવા જવું છે.
અલ્યા પણ મને નહીં જડ્યું મારા ભાઈ, કેટલા વખત કહેવાનું તને ક્યાંથી?
નહીં જડ્યું એમ?
નહીં જડ્યું.
નહીં હાલો એમ?
પણ જડ્યું નહીં ચોથી આલું તને કે.
હાર જાઓ તારડો, તમે એટલી કાર રાખો છો.
જડ્યું છે પણ તને નહીં આલું. જા, તું આઈને ગરમી કરે પણ તને ના મળે. આધાર કાર્ડ તો હું તને કજી નહીં આલું. તો મારે ઘરે પડ્યું રહે પણ તન નહીં આલું. તો કે ડોશી તારે વોટિંગ આલવા ના જ જાતી. સોરી, કાર્ડ પેલા નોમ નીકળી જાતું તારે ચૂંટણીનું. ના ઘરા બપોરે ના ઊંઘવા જતા નહીં. અરે મારે બધું. Hello
Hello sir,
હે સર કીધું. હા ભાઈ, કોણ બોલ્યો?
नमस्ते।
હા નમસ્કાર નમસ્કાર.
मैं अंधी बैंक में थी बात कर रहा हूँ।
હા પણ હિન્દીમાં તમે ઓછા બોલો, મને ઓછા ફાવતા હે. ગુજરાતીમાં વાત કરો સાહેબ.
तो सर मुझे थोड़ी थोड़ी गुजराती आती है,
હા ચાલશે ચાલશે સાહેબ ચાલશે.
मैं कोशिश करता हूँ गुजराती बोलने की।
હા તમે ત્યાં તોડી નાખો, ભૂક્કા બોલાવો.
तो सर मैं बोलूँ Gujarati?
Gujarati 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 Gujarati.
Hello, હું અંધી બેંકમાંથી બાત કર રહા हूँ।
હા ઓ ધળી બેંકમાંથી એમ ને?
હોવે હોવે.
હા બોલો.
આપકો લોન ચાહીએ?
લોન એટલે કેવું? લોન એટલે શું થાય?
લોન એટલે લોન તમારે કોઈ પૈસાની જરૂર હોય ને તો તમને લોન મળી શકે છે.
હા આપણે પૈસાની તો જરૂર છે. હા
અમારી બેંક તરફથી તમને લોન મળે છે સર.
લોન એટલે શેના માથે લોન લેવાની સાહેબ?
તમારા ઘરના કોઈ બી વ્યક્તિ પર, તમારા ડોસા ડોશી, માસા માસી, કોઈ બી પીધે.
હા યા પણ હું તો ઓટો છું, મારે તો કોઈ છે નહીં, નહીં ડોશી કે નહીં માહો કે નહીં માસી. હા પણ સાહેબ આમ કોઈ બીજું ચાલે ને ફેર?
હો હો, આધાર કાર્ડ ઉપર તમારે લોન થઈ જશે.
આધાર કાર્ડ તો હા, તોતળાબાઈ ડોશીનું મને આધાર કાર્ડ જડ્યું છે. હવે ઉપયોગ એનો કરું. સો ફસાતો એ તો પોલીસ આવશે તો એને ઘેર દાહે. હા હા સાહેબ, આપણે મારા ડોશીનું આધાર કાર્ડ છે, ચાલશે?
હો હો, ચાલશે. ડોશીનું કોઈ બી નું ચાલશે.
ચાલશે ને?
હો હો.
તો તમે ક્યાં આવશો કહો?
તમે નવરા ક્યારે છો?
નવરા તો અમે સાહેબ આખો દાડો નવરા જ હશે, અમારે કોઈ કોમ ધંધો છે જ નહીં.
તો હું કાલે આવું હળો.
હા તો કાલે આવી ગયો. હા હા હવે તોતળાબાની ડોશીનું કાર્ડ હવે કોમમાં આવશે મારે.
હો.
તોતળાની ડોશી ને તોતળાની બેન ફસાવું, તાર ઓર રાખો તાર. હા હા
ओ सर, भरत जी का घर कहाँ पे है?
હા. ભરતજી નરસિંહજી આ જીતે જીતા હેડે રસ્તે.
इधर?
હા
thank you sir.
હા.
सर, ये आपके कैसे सर हुए?
सर बोलना ना पड़ता।
હા બેટા, કોક પોલીસ વાળા હતા પણ હોક ગયા એના ઘેરે. મારો બેટો મને એમ કહેતો કે જેરા વાટા મારે એમ ફસવરાવો છો બધા બંને ફાઇન રહીને. મને હજી આવીને પૂછ્યું ને તો કેવું છે કે ફલાણા ઘર હોય તો ઠીક સલાફી બતાવવા જ આવું છે, પણ આવું છે ખરા.
साला वो काका था ना, वो झूठ बोला कि रास्ते पे बाइक नहीं चलेगा।
हाँ सर। क्यों?
वो बाइक तो 6 सुधी आता था।
और सर आप क्यों गुजराती बोल रहे हो?
मुझे वो भरत जी था ना, उसने बोलाना सिखाया कि गुजराती ऐसे बोलते हैं।
हाँ, वरना वो डोसा हमारा दिमाग खा जाता नहीं।
हाँ हाँ, दिमाग खा जाया था मेरा। अरे यार, मैं तो थक गया फर फर के। भरत जी का घर कहाँ पे मिलेगा?
ए सर
એટલે એ
हाँ।
आओ,
હા, તમે જો જો છો આ ભણવા હોય નહીં, પેલા રોડે જો ભૂલા પડ્યા છો યાર.
અરે કાકા, અમે ભણવા નથી આયા.
તો તાન છો આ હોય ખેતર જોવા આયા છો?
લોન આપવા આયા, લોન તમને લોન આપવા.
હે, લોન?
तुमने अप्लाई की थी ना लोन लेने के लिए?
એટલે લોન, હા, તમે એક દાડ ફોન કર્યો તો કાલે પમદાડે.
हाँ हाँ, ડોશી કે
हाँ सर।
હા, બે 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 સાહેબ, બે બે.
તમારા ડોશી છે?
હા, ડોશી તો છે ને.
લોન લેવાની છે
હોય સાહેબ, લોન તો લેવાની છે આપણે,
तो तुम्हारा आधार कार्ड और डोशी का आधार कार्ड बताओ मुझे।
પણ સાહેબ ગુજરાતીમાં ફોનમાં વાતો કરતા હોય, ગુજરાતી બોલો આપણે તમે.
હા રોડા, હવે હું ગુજરાતી બોલું.
હા, તો આધાર કાર્ડ છે ને અમારા ડોશીનું? લો.
કાકા, તમારી જેટલી ઉંમર હે?
મારી છે 50 વર્ષ જેવી.
તો આ ડોશીની ઉંમર છે 55 વર્ષ છે.
તો હશે, મને શી ખબર.
ના રે કાકા, કોક ફોલ્ટ લાગે છે.
सर ये देखिए तारीख 55 वर्ष 19 शाहीन।
હા, શું 55 વર્ષની 60? ડોબા, ये तारीख नहीं है,
तो फिर क्या है सर?
ये तो डे है, डे।
डी।
ए बुद्धि की औलाद गधे, तुम्हें नहीं पता, तू बैठ, मैं गुजराती में बात करता हूँ। ડોબા, તમારે લોન થઈ જાય ભાઈ?
હા, લોન થઈ જાય ને પાછ
ચેટલાની કરવી છે?
3 લાખની કરો.
ના કાકા, 3 લાખની નહીં થાય, 2.5 લાખની લોન થાય તમારે.
હા, તો અઢી રાખો.
अरे यार, मेरा कंप्यूटर कहाँ गया? मैं चेक करता हूँ आधार कार्ड। लाओ तुम्हारा।
हेलो सर। और सर आपको गुजराती बहुत अच्छी आ गई है।
मुझे तो ચેક થઈ ગયું છે.
હા
તો આધાર કાર્ડમાં તમારું નામ હાલમાં ભરતજી બતાવે, તમે બોલો છો.
હા,
તો અમારું નામ તોતડાજી છે, તોહડીબેન તોતડાજી.
મારો બેટો ચેડે તો તોતલા બાદ. પણ સાહેબ, એ નાનપણમાં મને બધા તોતળો તોતળો કહેતા, એટલે આધાર કાર્ડ વાળા તોતળાજી લખ્યું છે.
હા, એવું છે.
આ ડોશીનું તો નામ કમ્પ્લીટ છે ને?
હા, ડોશીનું તો તોહડી બેન કમ્પ્લીટ છે.
હા
પણ કાકા હવે તમારે લોન તો થઈ જશે 2.5 લાખની.
હા, બરોબર.
પછી 12 મહિનાનું વ્યાજ 25,000 રૂપિયા, એટલે ટોટલ 2,75,000 રૂપિયા.
હા, તો કશો વાંધો નહીં.
અને મહિને તમારે હપ્તો આવશે 10,000 નો.
સર સર મહિને નહીં, 3 મહિને.
હા, 3 મહિને 10,000 નો હપ્તો આવશે.
હા, તો અમે ભરી નાખશે, શું એમાં તો મોટી વાત છે યાર, તો ભરવામાં.
તો તમે એપ્લાય માટે તૈયાર છો ને?
હા હા,
ડન. ઓકે, તો તમારું આધાર કાર્ડ હું લઈ દઉં છું અત્યારે, અને તમારા ખાતામાં પૈસા આવી જશે.
બરોબર. હા, અગુઠો બગુઠો કોઈ લેવાનું નહીં એમ ને?
કશું જોતું નહીં તમારું. હવ,
સારું, તો ત્યારે આવું પૈસા ઉપાડવા
તમારા ખાતામાં આવી જશે.
ખાતામાં આવશે એમ કહો કે હો, તો ઉપાડવાની જરૂરી નહીં મારે તો.
અને કાકા તો હપ્તો ના ભરે તો બાઉન્સ થાય અને પેમેન્ટ અલગ લાગશે.
હા,
પેનલ્ટી.
હા, એ તો અમે ભરી નાખશે સાહેબ, તમે શું ચિંતા કરો છો?
હા
હા,
એમ તો મને કાકા પર વિશ્વાસ, કાકો ભરે એવા લાગી.
તો અમે ભરત, અમે તો ચેટલાય હપ્તા ભરી નાખીએ હવે તો.
તો કાકા પોણી તો પાવો. તમારા ઘરે આયા તમે ચાનું તો ના નાખો, પણ પોણીનું જ પાવો છો ને, હપ્તા ભરી લે રે.
હારું હારો, તમે બેહો સાહેબ, હું પાણી ભરી લાવું બસ.
હા
હા,
હા, બેહો.
જાય કે બનાવવા જાય
લો સાહેબ, પાણી પીવો. પીવો પીવો, તમે તમારે પીવો હો.
કાકા?
હા,
પણ અમારે આગળથી પ્રોબ્લેમ હતા કે ફોટા માગે છે મોય,
ફોટા માગે મારે
ફોટા પાડવા પડશે તમારા.
ફોટા તો પણ સાવા કે છે. આ તો મારો ફોટો દાય પેલો તોતળો ઓળખી દે કોક દાડો. હા, તા પાડો તાર, બીજું શું કરે? હડો.
सर.
લો, તુમ ફોટા પાડ લો.
हाँ, और सर मैं क्या कह रहा हूँ, आप सही ले लो इस काका की।
हाँ, ये तो मैं सही लेता हूँ, तुम फोटा पाड़ लो. बैकग्राउंड अच्छा लेना.
हाँ
હા હા, કેટલા પાડશે?
चलो काका इधर खड़े रहो,
હા, ઇધર.
सीधे आओ रहा।
હા સાહેબ, લો.
हाँ સીધા ઉભા રહો, મારા હમું તાકો, મારા હમી નજર,
લે પણ સીધા તો ઓમ કેવા કે ઓમ?
ઓ મારા હમી નજર કરો. હા
હા હા હા, લે પાડ પરો લે.
લો,
હા, લે એટલે પાડ પરો મસ્ત.
નહીં ચડવાનું.
અરે પણ તારે તો ફોટા પાડે મતલબ કે બેંક વાળા તો મારે હંગે પૈણવાનું છે.
હા લો લો લો,
ફોટા ભાઈ પાડ્યા.
એ કાકા, वो વિવાના સ્ટાઇલમાં ફોટા પડાવો, લોન કરવાની છે હોય.
આ પાડ્યો.
લે, તમારે બતાવવાના જ છે ખાલી, કોઈ તમારે છે બેંક ને પૈણવું છે મારે હંગાઈ.
હેલો સર,
અને કાકા તમારે સહી કરવી પડશે પાછી.
સહી તો પણ હું ચો ભણેલો છું
ચાર ના નહીં ભણેલા કાકા, આમાં તો ભણેલા બતાવો છો.
તો બતાવતું છે.
નેટ પાસ.
હા, શું તારે કરા પડી
જો તો આમાં સહીઓ કઈ નાખો.
કેટલી કરવી પડશે?
આ 10 જેવી
10 જેવી. આ એક, આ બે, લો આ 10 જેવી પૂરી બસ.
લાવો.
લો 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 લો,
आपकी 5 दिनों में लोन हो जाएगी।
હા હા, પૈસા ઉપાડવા આવી ગયો ને ટ્રેક્ટર લઈ.
ट्रैक्टर लाइन नहीं, आपके खाते में जमा हो गई।
તો પણ અમાર ખાતું ચાલશે વળી
ये तो मैंने ले लिया खाता, खुल जाएगा नया।
એમ, પણ મારા ડોહા નોમે છે બધું
ये तो साल છે।
ચાલશે.
આવજો હો કાકા,
ચાલશે, આવજો હો
હા હા
મજા કરો તાન।
કાકા.
હા, મજા જ કરશે. તો રૂપિયા આમ તો હવે તો તોતળાની ડોશી ઉપર ઉપાડ્યા એટલે હવે તોતળો ઓરાય ને એની ડોશી એ જાય જેલમાં. પડે તો પૈસાથી મતલબ આરામ કરો, પૈસા લઈને વાપરી નાખશે. હા, આપણે તો લોન આમ રંગે સંગે જબર કોમમાં આવી છે. આ એક તો ફોન હમો કરાઈને અસલ કરાઈ નખાયો. આ એક ભેંસ પસાની લાવી, પેલી ગાય લાવી 35,000માં, અને આ 2 વીઘા પેલા અડાણું હતું એ વસોડ્યું, બધું પૂરું. અને ટ્રેક્ટર ને વળી ટોલું લાવ્યું, 2.5 લાખ ચોઈ ગયા. મારે બધું ખબર ના પડી. આટલા પૈસા મારે બધું પેલા તોતળા બાન જોઈએ એની ડોશી પે અહીંયા લોન કરી હોય તો એને મારે બધું કેટલા હીરે આગળ લાવત. આપણે શું એ ચેટા ખોતરતી હતી ઓમે નોમે, મારું તો લોહી પી ગઈ હતી. હવે બેટા મારા હવે તારું આઈ બન્યું તોતળા બાન તારી ડોશી ઉપર હવે કોઈને ખબર નહીં પડે કે આ ભરતજીએ લોન કરી હતી. હવે તો આપણે તો બોલવું જ નહીં, અબ તો નહીં પરો કોઈ ચિંતા નહીં. બસ આપણે તો આપણી મોજમાં ભરજા ટેસ્ટ હોય રહ્યા.
મારો બેટો કેનો ફોન આવ્યો? હલો.
Hello sir,
હા,
आप कहाँ से बोल रहे हो?
તમે ચોથી બોલો?
आपने लोन ली थी?
ના, અમે કોઈ લોન બંધ નહીં લીધી.
आपकी डोशी का नाम तोहड़ी बेन है?
તો હવે બેન છે?
तो आपने 2.5 लाख की लोन ली है सर।
ના, અમે તો કોઈ લોન કરી નહીં સાહેબ.
ये सर आपका आधार कार्ड पे लोन बोल रही है 2.5 लाख की।
સર, મારા આધાર કાર્ડ ખોવરાયા તો 8 મહિના જેવું છું, તો હજી મને જડી જ નહીં આધાર કાર્ડ. તમે ચોથી લોન લીધી હશે? મેં
तो सर आपने लोन ली है, अब हफ्ता नहीं भरा है, 10,000 रुपया 3 महीने का हफ्ता नहीं है।
આખું નામ ચેડે શું છે?
तो हरी बेन तोतड़ा जी।
ના, એવું કોઈ સાહેબ, મેં લોન લીધી જ નહીં તો.
अरे सर आपके आधार कार्ड पे लोन बोल रही है, मैं क्या करूं, तुमने हफ्ता नहीं भरा, हफ्ता 3 महीने हो गए।
ના સર, મેને કોઈ લોન लिया ही नहीं है मैंने.
तो कोई बात नहीं, आपका घर पे वारंट आएगा और पुलिस भी आएगी।
વોરંટ વોરંટ શેનું હવે? અમારા હવે લોન બોન કરી નહીં. તમે અડધી હિન્દી બોલો, અમે તો કોઈ ખબર પડતી નહીં. અમે બોલી જાય હિન્દી. આવું લોન બોનો કરીને છે ને ઇમ્પ્રેન આવે અમારા માટે.
हाँ तो सर मैं कुछ नहीं जानता, आपके घर पे वारंट आएगा और आपके घर पे पुलिस आएगी।
તમે બેંક વાળા જુઠ્ઠા છો યાર. અમે તો કોઈ લોન બોન કરી નહીં, રાહ ફોન કરી કરીને હેરાન કરો, કોકોને હોય જતા નહીં.
अरे सर मैं हैरान नहीं करता, आप समझते क्यों नहीं हो? फोन काटो, फोन काटो।
અરે લોન યાર, મેં કોઈ લોન બોન કરી નહીં યાર. શું તમે એ હેરાન કરો છો ખોટા રીતે? મારે પેલું આધાર કાર્ડ ખોયું છે કેને જડ્યું હશે, કેને લોન કરી હશે? હે, કોક તો કરવું જ પડશે. તારા આધાર કાર્ડ કોઈ ડોશીને કોક લોન કરી છે નમ આવે. મારો બેટો આખો દાડો ફોન આયા કરે આવું બધું.
મારા બેટા લેબુ તો જબર, મારા બેટા બહુ મોટા થઈ ગયા છે હો. મારા બેટા પાચે જબર હો. આ કોઈને પથરી બથરી દુખતી હોય ને તો આલવા થોય ને કોમ તો મારા તો હું કોમમાં આબા નહીં.
ભરતજી, ઓ ભરતજી, કરો લ્યા.
ઓહો હા હા તોતડાજી શાંતિ હો ભૈયા.
હા, જમ શકો. અલ્યા ભરતજી, એક વાત કહું?
હા કો
અલ્યા એમ કહું છું કે આધાર કાર્ડ મને જડ્યો તો આલો કે તમે.
એટલે આધાર કાર્ડ બાપા નહીં જડ્યું.
મારે એલા કંપનીમાં એમ ફોન આવે કે તમે લોન કરી, ઓમ કર્યું.
એટલે મારે બધું વન તો શક તો નહીં પડ્યો કે મેં લોન કરી કંપની વાળા એને તો ફોન નહીં કરતો ને? ના પણ એ મન તો નહીં જડ્યું.
એટલે ભરતજી જે હાસુ બોલી દો યાર.
હા શું તમારા હમ લ્યો.
એટલે મારો બેટો ખીજાન તો બે ફોન પે રહ્યા, મારો મોનતો નહીં, હાર્યો હાર્યો જ છે સોર. એટલે ભરતજી હાસુ કહો કે નહીં જડ્યું?
ના રે મન જડ્યું હોત તો યાર તમને હાલ ના જોત, મારે શું કરવું કહો?
અંચરા લેબુ વેણા
લેબુ આ રે કે આ બે હા તે લઈ જાઓ તમે, ત્યાં કશો હતો નહીં.
તો થોડોક અલગ લે, અમારે લીધા છોકરા વાયા છો યાર. એટલે આધાર કાર્ડ મોનજો હોય યાર, જડ્યું હોય મોનતા મોનો પસ ના હોય યાર.
નહીં નહીં નહીં, હવે તમે ત્યાં મોનતા મોનો, તમારે કેસ કરો કેસ કરો, જે કરવું હોય કરો, મને નહીં ચડ્યો.
હલવાઈ જાવ લ્યા, હાલો હજી કોઈ હોય જડ્યું હોય.
પણ અભી લીધું હોય તો બાપા હલવા કે અમે તમારા આધાર કાર્ડ અમારે શું કામમાં આવે?
આ ખીજામાં બબે બબે ફોન પેલા પે તો એક જ હતા 8 વાળા ચેડનો, હવે તો એક એક ફોન આવી ગયો, બબે બબે ફોન વાપરો છો.
એ તો અમે એડા વાયા હતા એનો ભાગ આવ્યો તો છે, વાત કરો છો
હા તો તમે એટલી કાંઈ રાખો છો.
તો રાખવાના જ છે કે. મારો બેટો જોવાની ખબર પડી જાય ને કે મેં આધાર કાર્ડ લીધું, મેં લોન કરી તો મારી પત્તર ફાડી નાખવાનો છે. હે મારું બેટું શું કરું? હા એ હા કરું એની વાતમાં ના નહીં પાડ્યું ન કર્યો વેમાં હે મારો બેટો. હવે મને ઘેર જવા ગયા હાલ તો. એટલે પણ હું એ વિચારમાં પડ્યો છું કે તોતળાબા ઉપર ફોન કંપનીના જ છે. હવે મારું બેટું નહીં કે લોન તો મેં કરી હતી અને હજી 3 હપ્તા તો મેં ભર્યા નહીં, તો તાને તોતળા બાપા જ ફોન જાય ને હું તેમાં વિચારમાં પડ્યો કે મારા ઉપર ફોન ચમ કંપનીનો નહીં આવતો. હા હવે તોતળા બાને હવે ખબર પડશે હો મારું બધું. હવે ડોશીનો બદલો હવે મારી ચેટો વાટી જાય એનો બદલો હું પૂરો કરી જ નાખ્યો છે. હવે તો શું કે ડોશીને ડૂમકુટાતું આપણે સુખ શાંતિ હોઈ રહેવાનું. પોલીસ આવશે તો એના ઘેર, અડીઓ કરશે તો એના ઘેર, આપણે તો બસ પડ્યા પડ્યા ખાલી જોવાનું, બીજું કોઈ કરવાનું નહીં. હેડો.
મારું બેટું ડોશી આધાર કાર્ડ પર કેને લોન કરી હશે? મેં તો કોઈ કઈ લીધું નહીં કે કોઈ ખાધું નહીં. મારા ચેક લોન કરી આખો દાડો ફોન આયા કરે છે. હું હવે કંટાળી ગયો, શું કરું? કોઈ ઉઠતું નહીં. ફોન આયા કરે આખો દાડી. હા, શેનો હપ્તો જાય? મેં લોન કરી નહીં કોઈ તો શેનો હપ્તો હું ભરું? મેં કોઈ લોન જ નહીં કર્યો. ત્રીજા ત્રીજા હપ્તા જોઈતી હોય આખો દાડો. મેં કોઈ લોન જ કોઈ જાણતો જ નહીં તો પણ શેનો ઉપલું હોય મારે? એટલે તમે ફોન કાપજો અત્યારે, હું મગજ પેલું કર્યા વગર મારું તો લોન મારો છે કરી હશે. મારું બેટું હવે કોઈ હોતું નહીં. આ ડોશી મારે ચેક લોન તો કરી છે. શું કરું? કોઈ કોમ જ હોતું નહીં. હવે ફોન આયા કરે એક વાર, શું કરું? હા, શું પેલો ફોન આવ્યો? હેલો, હા, પોલીસ પોલીસ વાળા. અલ્યા, મેં કોઈ લોન જ નહીં કરી તો પણ ડોશીને બોશીને ચોથી ઉપાડે યાર. પણ પોલીસ આવે મારે, પોલીસ આવે એમ કે અરે હા હા હોય ના ઊંઘાય. હવે હોય તારે ફ્લિપ મને તો કોઈ હુજતું નહીં આજ તો. હુજે એમ જ નહીં. ક્ષેત્રમાં તો આજે મને તો ખરા આવતા રહ્યા ક્ષેત્રમાં. થેલી છે બધી હશે માં બેડા હોય. ક્યો મેં કોઈ
એ કાકા! કાકા! કેટલા ગયા?
લાવ જો.
અચ્છા, હું સાપડે આઈને ઊંઘ્યા તો?
લા, કોઈ નહીં છોકરા, હું કું તને કે
એ તારી
તો કોઈ કે ના એક વાત કહું તને.
શું કાકા કો?
ઓય બે, તારે ભાઈ ઉપર ચીએ લોન કરી પડી છે.
હે કાકા!
લોન લા હોવે, મને કોઈ ઉઠતું નહીં, શું કરું કે?
આઈ બે! હે! કાકા, તે લોન કરી એમ તો હારી ફુડમ કાપુ નાખું.
હા, લા મારા હાથમાં આવ્યો તો મુના મારો.
કાકા, કેને લોન કરી?
હા, ફોન આવે કે પોલીસ આવવાની છે કાલે. હવે
અરે લોન કેવી આવે કાકા?
લોન એટલે ચેક આપણા ઉપર પૈસા ઉપર આવે પૈસા.
બેંકમાંથી?
હોવે, આપણા નામ પણ મારું તાર ડોશી.
એ હોય કાકા. તો કાકા પોલીસ આવશે.
હા,
પોલીસ આવે.
એટલે આ છોકરા લોન એટલે તારા બહેનો મેં હાથરા કા ખોઈ રહ્યો હતો કે ચેક લોન કરી છે, મારા માથે ફોન આવી છે.
એમ કાકા?
હા,
તો કેટલા પૈસા ઉપાડ્યા?
અલ્યા, 2.5 લાખ કે છે ને ઘડીક 3 લાખ કે છે ને તો હપ્તા કે સડ્યા છે ચાર પાંચ જેવા.
એમ કાકા?
હોવે.
તો કાકા શું કરશે આપડી?
તું તારા બેન ના કેતો પાવ.
કેમ?
અલ્યા, મને કોઈ હુજતું જ નહીં યાર.
તો કાકા જબર કર્યું છે આપણી તો.
અલ્યા, જબરજસ્ત ભૂલ થઈ ગઈ, પણ હવે શું કરું?
તો કાકા, તમે આધાર કાર્ડ શું લેવા લઈને ફરો છો?
અલ્યા, લિંક કરાવજે. પેલો કંટ્રોલ નતો, કંટ્રોલ વાળો મુવો મર્યો તો છે કે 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 તો લિંક કરાવો, તમને કંટ્રોલ નહીં મળે, અંગૂઠો આલો, નોમ આલતા હો, નંબર આલો ને. મુવો મર્યો ઈ.